ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે અમારા નવો વિડીયો વ્લોગમાં. આજ છે મિત્રો શનિવાર, હનુમાનદાનો વાર છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ, વહેલા આવી ગયા મિત્રો. 8 વાગ્યા, એમ તો 7:30 વાગ્યા હતા, 8 વાગ્યા છે. હાલો દશામાનો વાર છે, તો હનુમાનદાનો વાર છે મિત્રો. આ તો અમારે ચમાડીમાં મિત્રો અને દીદીને બધાને છે આ જાગરણ છે, 10મો દિવસ છે, આ 9મો દિવસ છે મિત્રો. હાલો વાર્તા કરવાની છે, આરતી કરવાની છે. હાલો કન્ટિન્યુ.
નગરીમાં અભયસેન નામે ઘણો જ ગર્વિષ્ઠ રાજા રાજ કરતો હતો. નગરની સમૃદ્ધિનો પાર ન હતો. રાજાની ગુણિયલ, સંસ્કારી અને અતિ સુશીલ તથા રૂપવતી રાણીનું નામ અનંગસેના હતું. રાણી ઘણી જ નમ્ર અને ધર્મિષ્ઠ હતી. એ ઘણીવાર રાજાને અહંકાર ન કરવા સમજાવતી, પણ રાજા એની વાત કદી ન સાંભળતો. દશામાનો કોપ છે. એ રાણીને આશ્વાસન આપતા સમજાવે છે કે જેણે આપ્યા એને લઈ લીધા.
તો મિત્રો મસ્ત દશામાની આરતી થઈ ગઈ.
આપણું જ છે.
અત્યારે અમે બેસી ગયા છે તો નાસ્તો કરવા માટે.
ઊભી રહે, બેન લઈ લે.
અને આ રાજનભાઈને છે ને અમારે
આપણે બનાવ્યા હાથે બટેકા પૌવા.
શું બનાવી નાખ્યું,
બટેકા પૌવા બનાવ્યા છે અમે, ભૂરાભાઈ શાક છે, કારણ કે
કેમ છે? હાલો મિત્રો ચાખીએ.
મસ્ત જો સા વાળો સા હે મસ્ત સા.
આપણે બનાવેલા હોસ્ટેલમાં રહેતો ને ત્યાં
મસ્ત બનાવો મિત્રો, કાંઈ ઘટે નહીં. સુપર સુપર.
મસ્ત હોસ્ટેલમાં બનાવતા હોય ને આવડે એમ.
10 માંથી 9 હાલ, 10 માંથી 9.
હાલો દોસ્તો, ચા ખાવા માટે હાલો નાસ્તો કરી લઈએ.
ગુડ મોર્નિંગ દોસ્તો, હાલો બટેકા પૌવા ખાવા.
હા અમારે ખુશી જોવા અહીંયા
હવે બનાવ્યા છે, હારા નીકળ્યા જે હોય કેવું જ પડે હારું તમને તો, કારણ કે વિડીયોમાં કહેવાનું થાય એવું કરું.
હા ભાઈ, હારા જ કહેવાનું કામ
સારા જ છે મિત્રો, કાંઈ ઘટે નહીં.
મીઠા વગરના બનાવ્યા છે.
એમાં મીઠું ભાવે ન ભાવે એવું હોય ને ભાઈ.
આપણો મોડું જ મજા આવે.
હા એમ
તો નાસ્તો કર્યો ને હવે આવી ગયા છે આપણે ધાબા ઉપર.
હાલો ખાવા.
માવો કયો મસાલા સાદો.
ભલે મસાલા માવો, એટલે કે સાદો છે એમ ઓલો કાચી પાત્રી 135 માવો કે ને, આપણે કાંઈ નામે ન આવડે ખાતાનો. એટલે જો આ ગુલાબ દેખાડો દોસ્તો,
વાહ ભાઈ મિત્રો, તો કેમ છે? અને અત્યારે અમારે કરવાનું છે કલર. આ જો ઉખડી ગયો છે ને મિત્રો.
આખામાં કલર કરવો તો કોઈ આખો તો કોન્ટેક્ટ દેવો પડે કે 40-50 હજાર કલર થાય.
આપણે જ્યાં જ્યાં મિત્રો આ જો અહીં છે કાળું કાળું થઈ ગયું છે, ના કલર કરવાનો છે.
આમાં તો આપણે જ્યાં જ્યાં કાળું થઈ છે ને
તો હાલો ફટાફટ ઘોળવા મળીએ
આ બધા ઓલા ગુલાબ કેવા છે જો જોઈ શકો છો, રોઝ ડે મસ્ત
મિત્રો. ગુલાબ જોવો તમે, વાહ ભાઈ વાહ, રોજ દેવાળો.
દોસ્તો, આપણે ડે આ આવા ડે આપણે ઉજવતા નથી ભાઈ.
પ્રપોઝ કરે છે મિત્રો. તો આપને કઈ નક્કી ન કે મિત્રો આમાં કોઈક બ્લોગ જોતો હોય ને.
એ આવા ડે. હા, કુછ તો હે, એ કુછ ગડબડ હે.
હા રાજન, કુછ ગડબડ હે. ચલો હાલો, તારું કામ નહીં,
તને ઘડીક વાર તને એમ થાય કે તું ઘડીક વાર મુથી લાલે મુથી લઈ લે, ખોલ ને, ખોલ ને કઈ તે ભાઈ ખોલ ને, ખોલ દે, તને ખબર પડે.
તમારું કામ નહીં. એટલે આ વિડીયો કોણ શૂટ કરે? ખોલ હાલ. અને ખોલ નાખ્યું તો
દોસ્તો એવા કરે છે કે આ હું માં ખોલી જ દઉં.
અને ખોલી ગયું તો હાલ પકડાય.
ખોલ ને, ટ્રાય માર, ટ્રાય મારે, તને ખબર પડે. હાલે જો દોસ્તો, હવે આબરૂના કર્યા હે, હમણાં કાં તો થાય મારી જેમ જ તે.
હાલો મિત્રો, હમણાં
વેરાય નહીં હો ભાઈબંધ,
હું ખુલ્લે હું નહીં એલા મગના.
વેરાય નહીં. મેં તોડી દીધું એટલે ખોલ્યું દોસ્તો. જો આ રહ્યું, જો આ તોડી દીધું મેં.
કાંઈ નહીં, કાંઈ નહીં મિત્ર, કાંઈ નહીં,
આબરૂના ન થાય.
આ બધું જાય જ નહીં આવડી, ખબર છે મગના.
જો પણ આ ખોલી દીધું જો મેં દોસ્તો, તમને પ્રૂફ કાતરથી, હા તે કાતરથી પ્રૂફ મેં ખોલી દીધું.
કાંઈ નહીં. જો મિત્ર, અરે એ કાતરથી કટ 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 કરો કરાય.
હું આ અમારા આવી ગયા છે કુલદીપભાઈ.
લો
જો વાહ ભૂરાભાઈ, ભૂરાભાઈ ખોલી દીધું છે.
આવા નો હાલે, તમે ક્યાંય નો આવો.
અમે જો અમે ભૂરાભાઈના કોઈ લાયક કાંઈ મળે તો કહેજો ભાઈબંધ.
આ અહીં હોય એવું નીકળ્યું
ભૂરાભાઈ લાયક કાંઈ મળે. પાઉસ આ ઓલું મળ્યું, આ
કઈ સેમ હતો ક્યુઆર કોડ આપણે સ્કેન કરી પૈસા મિત્રો 2000 આવવા દો અમારે.
પૈસા એ પૈસાનું મળ્યું જો દોસ્તો. આ હાલો તો આ લઈ લ્યો.
તો વાત છે,
હાલો તો હવે કલર કરશું. ભૂરાભાઈ તમે શૂટ કરો, હું થોડુંક કલર મિક્સ કરી નાખું.
કર નાખ હાલ.
મને નથી આવડતો, મોટા ભાઈ કરો. ચાલે પકડ.
બધા આવી ગયા. દીકરા શું કરશો? ખુશી ક્યાં જાશો?
આ મને
ફઈને દેવા? વાહ ખુશી વાહ. ક્યાં છે ભાઈ? વાહ દેવા આવ્યો અમારે ખુશુ. કાં તો દેવા ગઈ મારે ખુશુ. થયું આપણે શું કરવાનું છે ખુશી? આજ
થોડુંક
કલર કરવાનું છે ને ખુશી?
જો પાકો છે તું એમ કે પૂરા જાય નહીં. બ્રિટાનિયા ઓરિજિનલ, જો બ્રિટિશ પેઇન્ટ, ઓરિજિનલ British paint,
British ના લાય, આપણે ઇંગ્લેન્ડ વાપરીએ છીએ.
ઇંગ્લેન્ડનું નથી પણ એ ખાલી કંપનીનું નામ મેડ ઇન ઇન્ડિયા છે.
હા ભાઈ, મેડ ઇન્ડિયા છે, જોવું નથી. હાલ ને ભાઈ, હાલો મિત્રો કલર કરવા મળીએ.
ન્યૂ દિલ્હી ઇન્ડિયા છે ભાઈ, મેડ ઇન ઇન્ડિયા.
આનું ખૂટશે નહીં એ કર અમારે. હાલો થઈ ગયો રેડી.
આ
અમારે તો મગ્ન તો ખાવા માંડ્યો છે હવે, કલર કામ ચાલુ કરી દીધું એને.
કલર કામ આપણે
અને મિત્રો સમજો,
ઓલરાઉન્ડર.
કોઈને જરૂર પડે ને તો કોન્ટેક્ટ કરજો, તમને આવશે.
હા, આપણા સસ્તામાં સસ્તું ગામ કહે ને કે 5000 તો આપણે 1000માં કરી દેવા. એ બાને કલર તો શીખાય. કોકના કલરની પથારી ફરી જાય. કલર કેવડો મોંઘો આવે ખબર?
મિત્રો તો
કેમ થાય?
સાયન્સ નો સ્ટુડન્ટ આજ કલર કરે છે.
સારું થાય. અરે એન્જિનિયર બધું કરે ઓલા જેવું.
પાવભાજી વેચે કા?
પાણીપુરી વેચી લે, ધંધો મળે તે ઓલા શું કે પૈસા મળે ને તો ગમે કરી લે ભાઈ.
ધંધો કરો ભાઈ, આમ સાચી વાત છે. હાલો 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 ભાઈ, તમારો બ્લોગ લાંબા થા.
કોઈ બી ધંધા ઓલા શું કહેવાય એને કહેવાય, કોઈ બી ધંધા છોટા નહીં, ધંધે સે બડા કોઈ भी धंधा छोटा नहीं है, धंधे से बड़ा એવું કાંઈક કહેવાય.
હવે નો આવડે, હાલ બંધ કર. હા, ડેલું બંધ. અમારે જો અત્યારે છે ને આવું પરિસ્થિતિ છે.
કારણે એવું છે કે વરસાદના કારણે શેવાળ જામી ગયું એના કારણે.
હે સેવા રમી ગઈ એનામાં આવું છે મિત્રો, પછી કેવું થાય ને તમને દેખાડશું.
જો કલર થાય પછી
અત્યારે તો કલર કરવાનું કામ ચાલુ જ છે.
હા છેલ્લે બતાવીએ. ચાલુ.
મહેનત પાણી ફાઇન.
હવે હું તમે યાર વરસાદ આવી ગયો, મેં તો ઠીક છે, સારું મસ્ત થઈ ગયું, દેખાય સારું, બધું બગડી જવાનું.
હે
વરસાદ ધોઈ નાખવાનું બધું.
સમજો મિત્રો, હાલો આવે છે વરસાદ કન્ટિન્યુ. હમણાં તો આ બધું અમારે ધોવાઈ જાય, <laughs> અમારે ધોવાઈ જવાનું.
આમ પૂરા કે ગાલે બાંધ દેંગે દોયડા, બાંધ દેંગે દોયડા. તો જુઓ તમે દોસ્તો,
મિત્રો અત્યારે અમે ધાબા પર કલર કરવા આવ્યા છે અને અમારે ફાઇન ને અમારે બચાવવા પડે એમ છે યાર.
જો તમે જો અહીં જો, હું બતાવું, લાવ દેખાડી દઉં. જોવો તો તમે ભૂરાભાઈને બાંધી દીધા છે અહીં. અને હું ભૂરાભાઈને તમને શું લાગે, 70 કિલોનો ખીસે ઓલા 70 કિલોનો માણા 50 કિલોના ભૂરાને લઈને વયો ન જાય હારે. જોવો જઈને કલર કામ કલર કામ ચાલુ છે અહીં.
મિત્રો જો દોડ પકડ રાખ્યું હે કલર કામ યાર.
કલર રિક્સ લઈને કલર કરી છે.
અંદર ઓર્ડર દેવો તો કહેજો અમને.
અને એસીનો પંખો અહીંયા છે. અને કલર ઓર્ડર દેવો હોય કલર કામનો, અમારે બ્રિટિશ પેઇન્ટ કરી છે, 100 વર્ષની ગેરંટી સેલિબ્રેશન, એટલે 100 વર્ષ પૂરા થઈ ગયા બ્રિટિશ પેઇન્ટના. આ કલર. આ અમારું નાનું એવડું સાણથલી ગામ, નાનું તો કાંઈ નથી, 25,000ની વસ્તી છે. હમણાં જિલ્લો ઘોષિત કરવાનો છે, તાલુકો જો ઘોષિત કરશું પછી જિલ્લો ઘોષિત કરશું સાણથલી ગામને. બાકી એટમોસ્ફિયર તો દોસ્તો એક નંબર છે. જુઓ તમે કુદરતની પાસે એટલે નેચરની પાસે તમે બેઠા ને મજા જ આવે.
આ જો એસી નું મિત્રો દેખાડી દે એસી મિત્રો,
અને આ જો ભૂરાભાઈ કાંઈક કહે છે એસીની, ઓલો ખબર છે રામા મંડળમાં ભેરવો આવે, ભેરવાને આવી રીતના બાંધે અમારે રામાપીરની મંદિરમાં.
પહેરો પહેરો.
હે હા, ત્યાં તો રેવા દે, હાલે હાલે.
હાલો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં તમે.
ઓકે, માં શું કરવા જવાનું?
હાલો
મને છે
ફાઇન, પકડો પડે એમ છે ને તમને
પકડી રાખ્યો તો મને આમ જો
એ ત્યાં તો ન વાંધો આવે, અમે બે જણા છીએ, બે વાંધો ન આવે.
બાંધા તો મિત્રો.
કા જો આમ
હું આ
પડી જાવ તો તમે કોઈ હાથ ન દે, પકડી
બે ને ખેંચી રહ્યા છે.
ના રે ના તો સોલાઈ જાય ભૂરો તો સોલાઈ જાય.
આ ક્યાં લગી ખરાબ છે.
હવે છે ને કલરનું કામ પૂરું થઈ અને બપોરા પણ થઈ ગયા છે. હવે વોશિંગનું કામ ચાલુ છે મિત્રો. તો
ગાડી ધોઈ નાખી. આમાં કાલ શું છે કે દશામાને પધરાવા માટે આમ જ લઈ જાઉં ગાડીમાં તે, એટલા માટે તો ગાડી ધોઈ તો વધુ સારું એમ.
હાલો ધોઈ નાખો તો મિત્રો.
માર દશા મારે લઈને બેસવાના છે.
હા મિત્રો, મારી ગાડી ધોઈ નાખી છે. આ ઘરની ગાડી ધોવાય છે મિત્રો. મેં મારી મસ્ત ગાડી ધોઈ નાખી કા.
મળી હાલો દોસ્તો, નાઈ ધોઈને ફ્રેશ થઈને મળશું.
હા હાલો, નાઈન તો ફ્રેશ થઈને મળશે. હાલો વરસાદ અમારે પેન્ટિંગ કામ કરે છે ને કારીગર ખૂટ્યો જ નહીં. વરસાદ ચાલુ છે અત્યારે ટપ ટપ ટપ. તો પેન્ટિંગ મારવા પેન્ટિંગ નું કામ બંધ ન રહેવું જોઈએ મિત્રો. ટપ રાતે ચાલુ જ છે. જો તમે આ એક અહીં ગાડી ધોવાનું ચાલુ જો મિત્રો એક બાજુ. તારે શું દેખાય? હા મિત્રો, ફાઇન ક્યાં લડી જ લેવું છે અત્યારે. કાલે છે ને ઉજવણું 5 વર્ષ કમ્પ્લીટ થાય મિત્રો, આજ તક લડી જ લેવું છે. મસ્ત ગાડી બાડી ધોઈ. હવે છે ને અત્યારે તો પારિયાણું લેવું છે મસ્ત મજા નવું. તો અમારે પીએ તો હા ભાઈ વાહ, આ ગોઠવાનું છે ક્યાં? અહીંયા. શું લ્યો ભાઈ કામકાજનું શું લ્યો?
હે ભાઈ, આખો દી કોક 100 500 આપણે હાલે આપણે.
એવું છે?
હા, થઈ જાય આપણે.
આને રાખો છે કામમાં તમારે?
આપણે હેને તો ઉંદરડા પકડતા ફાવે આપણને, કલર કરતા ફાવે આપણને, વાળ કાપતા ફાવે આપણને, બીજું શું ફાવે?
એમ નહીં, આને લેવો છે તમારે થોડો?
પાઇપ બાઈક પડતા ફાવે. એ ક્યાંય ચાલે.
તો મિત્રો અહીં નાખવાનું છે પાર્ટ આમ. તો મિત્રો મસ્ત નાયન ધોરણ ફ્રેશ થઈ ગયા, આખો દી લાંબા લહ થઈ ગયા અમે તો બધા. આ મગનો તો ને હજી હજી નાવાનું ગયો બોલો.
હજી નાવાની ક્યાં? હજી જો કેટલી પાઇટ પીટ કર્યું આપણે બતાવશે હમણાં. પેલા હું નાતો
હાલો આપણે જવું છે શનિવાર છે હનુમાન દાએ, શ્રાવણ મહિનો છે તો હનુમાન દર્શન કરતા હોય તે ચડાવતા આવીએ. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ હું સીધું જવાના છે. હાલો ફાઇન હાલો. અને આમાં મિત્રો આ ઝોન જોવો કેવો કૂતરો છે આનું, કયા ટાઈપનો કૂતરો કેવો કોમેન્ટ કરજો મિત્રો. તો એ હે આહા હા, વાહ ભાઈ વાહ. રે રે એટલે મારા કપડા બગાડ છે ક્યાંક. હાલો ફાઇન. તો મિત્રો હાલો મંદિરે પહોંચી ગયા હનુમાન દાદા. જો વાહ ભાઈ વાહ, સાતસોના હનુમાન દાદા, વાહ ભાઈ વાહ. એ તે પર ટેકરી ઉપર છે હનુમાન દાદા. કા ફાઇન ગોડ ગોડ. તો મિત્રો હાલો મંદિર અંદર આવી ગયા. તો જય વડલીવાળા હનુમાન દાદા છે મિત્રો. તો વાહ ભાઈ વાહ, જય હનુમાન દાદા.
હાલે.
હાલો મિત્રો તેલ ચડાવી દઈએ મસ્ત. હાલો જય હનુમાન દાદા. હાલો મિત્રો મસ્ત તેલ ચડાવી દઈએ. કેવી શાંતિ હે ભાઈ,
શાંતિ છે ને, મંદિર છે.
યાર કાંઈ ઘટે નહીં. જય હનુમાન દાદા.
ઉપર ગયો એક હાથે પાછું બે
એક લઈ લેજો. વાહ જો ભાઈ આવી સિસ્ટમ ડાયરેક્ટ જો સારું તરત નીકળે કા ભાઈ?
કેમ છે ભાઈ? ડાયરેક્ટ સામે જ નીકળી જાય.
હા હા હાલો સિર્ફ વધારે અહીંથી તો આખું સાણથરીઓ દેખાય મિત્રો. ઓલી સાઈડ ને આ સાઈડ સૌથી ઊંચું કા મંદિર?
બહુ ઊંચું.
હાલો
જય હનુમાન દાદા, હનુમાન દાદાની જય, બજરંગબલી દાદા જય દાદા.
હનુમાન દાની જય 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 બજરંગબલી.
પાણી પી.
લઈ લો. તો મિત્રો હાલો જો હનુમાન દાદા એક દર્શન કરીને આવ્યો તો અમારા રાજનભાઈ કે આપણે બે પાછા દર્શન કરતા આવી કે નાયન ધોરણ ફ્રેશ થઈ ગયો છે.
તો દોસ્તો અત્યારે ઘડી સવારના, હા સવારના મંડાયા હતા, બધું કામ પૂરું કર્યું ને હવે નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા.
આ
ગાડી એક હતી ને તો ફોર વ્હીલ એક વધી હતી છેલ્લી, બે ત્રણ ગાડીઓ છે પણ ભાઈ લઈ ગયા, પપ્પા લઈ ગયા, આ ગાડી વધી.
એટલે ફોર ઉપાડી આને તો.
હવે ફોર વ્હીલ લઈને જાય, હવે બીજા મંદિરે જઈશું,
એવું મિત્રો મસ્ત ક્લીન કરી નાખી અત્યારે રાતના.
બીજા મંદિરે જઈશું અમે.
બીજા હનુમાન મંદિર છે કે ના દર્શન કરવાનું? હાલો ભાઈ હાલો. તો મિત્રો હનુમાન મંદિર પહોંચી ગયા. રાજનપુર અમારે દર્શન કરે છે હનુમાન દાદાને. પાછા જાય હનુમાન દા.
ગાડી પાર્ક કરી દીધી, દર્શન કરી લઈએ. હાલો મસ્ત. જય હનુમાન મિત્રો.
દાદા
જય હનુમાન દાદા. તેલ ચડાવો છો ભાઈ અમારે.
જય દાદા.
હાલો મિત્રો,
કોઈ દી નથી ચડાવી, પહેલી વાર. જય દાદા.
જય હનુમાન દાદા. તો મિત્રો હાલો ઘરે બી આવ્યા ને અહીં તમે જો, વાહ ભાઈ વાહ, મસ્ત પાણી થઈ ગયો છે.
પારિયાણું મેં હું બરફ ફોડતો હતો પાણી પહેલા, આજથી 25 વર્ષ પહેલાનું પારિયાણું હતું. બતાય તો ખરું પારિયાણું એમ પડ્યું છે.
આમ પીડ્યું મિત્રો. તો
25 વર્ષ પહેલા હું જ્યારે ખુશી જેવડો હતો ત્યારનું પારિયાણું છે. એ હું કોઈ નથી ભાંગ્યો, પણ હું બરફ નહીં ભાંગતો. એમ જ્યુસ કરવો હોય કઈ ઉતાવળ હોય ને તો બીજે ક્યાંય નો જગ્યા હરખી હોય તો ફટકાર મૂકતો.
પારિયાણે.
હા, અને આમાં તો ભંગાય નહીં, આમાં તો ભાંગીને પટકા થાય. આપણો વારો પેલા આવી જાય તો.
હાલો મિત્રો, સાધુ બોલવો.